આમ આદમી પાર્ટીના દિગ્ગજ ધારાસભ્યની સાથે આખરે એવું તો શું બન્યું કે પોલીસ છે એ તેમને આમ તેમ ફેરવી, એટલે કે સો કિલોમીટરના અંતરથી ફેરવી રાજપીપળાની જેલમાં લઈ ગઈ. જો કે રાજપીપળા અને ડેડિયાપાડા વચ્ચેનું અંતર ચાલીસ કિલોમીટર જ હતું. આખરે શું ઘટના બની, શા કારણે આટલી મોટી બબાલ સર્જાઈ, આમ આદમી પાર્ટીના નેતાઓનું શું કહેવું છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ શું કહી રહ્યા છે, તો આમ જનતા આ બાબતે શું કહી રહી છે, અમે તમારા સુધી તમામ માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. પરંતુ આ પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવીને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેવા આપ સર્વેને વિનંતી છે. મિત્રો, વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava એક જાણીતો અને મોટો ચહેરો છે. તેઓ હંમેશા લોકોના પ્રશ્નો માટે, ખેડૂતો માટે, વિદ્યાર્થીઓ માટે, મહિલાઓ માટે, આદિવાસીઓ માટે, આદિવાસીઓના હકો માટે, જળ, જંગલ અને જમીન માટે લડતા હોય છે. એક પાયા સાથે જોડાયેલા વ્યક્તિ છે અને તેઓ હંમેશા એ લોકોને પડખે ઊભા રહેતા હોય છે. chaitar vasava એ હંમેશા ચર્ચામાં રહેતો ચહેરો છે અને તમે જોયા હશે તેમને ઘણીવાર કે તેઓ ઘણીવાર નેતાઓની સાથે ઘર્ષણમાં ઉતરે છે, પોલીસની સાથે પણ તેમને ઘર્ષણમાં ઉતરવું પડે છે. તો બીજી તરફ જે સત્તામાં બેઠેલા લોકો છે, જે કૌભાંડીઓ છે, જે કૌભાંડ કરે છે, તેમની સામે પણ તેઓ ક્યારેય ચૂપ રહેતા નથી અને અવાજ ઉઠાવે છે, પ્રશ્નો પૂછે છે, સવાલ કરે છે. તો આખરે જે ગઈકાલની ઘટના હતી અને એમાં શું બનાવ બન્યો એની આપણે હવે વાત કરવાના છીએ. તમે બધા મિત્રો જાણતા હશો કે chaitar vasava છે એ ભારતીય જનતા પાર્ટીના એક પછી એક કૌભાંડ બહાર લાવી રહ્યા છે. જી હા મિત્રો, તો આવું જ એક કૌભાંડ chaitar vasava ગઈકાલે આ બાબતને લઈને જ ક્યાંક ને ક્યાંક જે છે એ આટલી મોટી બબાલ સર્જાઈ. મિત્રો, વાત કરવામાં આવેલા તો ચૂંટાયેલા સભ્યોની તાલુકા પંચાયતમાં ગઈકાલે એક મિટિંગ રાખવામાં આવી હતી. તેમાં chaitar vasava હોય, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, આમ આદમી પાર્ટીના નેતાઓ હોય, બધા જ ગઈકાલે સાથે તાલુકા પંચાયતની મિટિંગમાં સાથે મળ્યા હતા.
પરંતુ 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 તમે બધા જાણો છો કે ચૈતર વસાવા ક્યારે પણ ક્યારે પણ સાંખી લેતા નથી. તેઓ હંમેશા સરકારની સામે, સત્તા પક્ષમાં બેઠેલા લોકોની સામે સવાલ કરવામાં ક્યારેય પીછેહટ કરતા નથી. ગઈકાલે બન્યું પણ એવું જ. દોઢ દોઢ કરોડ એટલે કે ટોટલ ત્રણ લાખની ગ્રાન્ટ હતી અને તેમણે સત્તામાં બેઠેલા લોકોને સવાલ કર્યો કે તમે આ ગ્રાન્ટ વાપરશો ક્યાં અને કેવી રીતે વાપરશો? ત્યારે સામે પક્ષે જે બેઠેલા લોકો હતા તેમને ચૈતર વસાવાને કહી શકાય તો સરખી રીતે જવાબ ન આપ્યો. તેમણે કહ્યું કે સરકાર અમારી છે, આ ગ્રાન્ટને અમારે ક્યાં અને કેવી રીતે વાપરવી એ અમારે જોવાનું, તમારે આનાથી શું કામ છે? તમે બધા જાણો છો કે ચૈતર વસાવા ધારાસભ્ય લેવલના માણસ છે અને પ્રજાના પ્રતિનિધિ તરીકે તેમની પણ ફરજ બને છે કે તેમને સવાલો પૂછવા. પ્રજાની માટે સવાલ હતો, જો કે તેમના બેઠેલા લોકોએ તેમને યોગ્ય રીતે આનો જવાબ ન આપ્યો. આને લઈને તાલુકા પંચાયતમાં જ બબાલ ઉપડી. સાથે મિત્રો, તમને એક વાત જણાવી છે કે ચૂંટાયેલા સભ્ય સિવાય એક વ્યક્તિ આમાં પણ બીજા હતા અને તે પણ આ બાબતને લઈને વચ્ચે દખલ અંદાજી કરી રહ્યા હતા, જે વેપારી લાઈનના વ્યક્તિ હતા. તો તેમના વચ્ચે ને ચૈતર વસાવા વચ્ચે પણ ઘર્ષણ ગઈકાલે સર્જાયું. સાથે જ મિત્રો બબાલ થઈ અને ક્યાંક ને ક્યાંક એવા સમાચાર સામે આવ્યા છે કે ધક્કામુક્કી પણ મોટા પાયે થઈ છે. આ બાબતને લઈને ચૈતર વસાવા છે એ નજીકના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે જાય છે, તો તેમની સાથે ઘણા બધા લોકો પણ હોય છે ને તમે બધા જાણો છો કે ચૈતર વસાવા જ્યાં હોય છે ત્યાં લોકોની ભીડ જામી જાય છે, લોકો તેમના સમર્થનમાં ઉતરી પડે છે, લોકોના ટોળે ટોળા ચૈતર વસાવાના સમર્થનમાં ઉતરે છે. તો ગઈકાલે ઘટના જ આ પ્રકારની બની. તેઓ ફરિયાદ લખાવવા માટે પોલીસ સ્ટેશનમાં જાય છે. તેમને આશા હોય છે ન્યાયની કે તેમને ન્યાય મળશે, પોલીસ ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ એક્શન લેશે, પરંતુ સામે પક્ષે બન્યું એવું જ કે ચૈતર વસાવાને જ પકડી લેવામાં આવ્યા, તેમને જ જાણે ગુનેગાર છે એ પ્રકારનું તેમની સાથે વર્તન કરવામાં આવ્યું અને તેમને ત્યાંથી છેક આમ તેમ ઘુમાવી એટલે છેક નેત્રંગથી લઈને રાજપીપળા સુધી લઈ જવામાં આવ્યા, એટલે કે સો કિલોમીટર આમ ઘુમાવવામાં આવ્યા. જો કે ડેડીયાપાડા અને રાજપીપળા વચ્ચેનું જે અંતર છે એ ચાલીસ કિલોમીટરનું છે, તો તેમને આમ સો કિલોમીટર ઘુમાવવા એને લઈ જવામાં આવ્યા એવું આમ આદમી પાર્ટીના નેતાઓનું અને આમ આદમી પાર્ટીના પ્રમુખોનું કહેવું છે.
જો કે મિત્રો, બીજી વાત એ પણ સામે આવી છે આ બાબતને લઈને કે જ્યારે ચૈતર વસાવાના સમર્થકો, ચૈતર વસાવાના પત્ની, આમ આદમી પાર્ટીના નેતાઓ બધા ગઈકાલે ચૈતર વસાવાને મળવા માટે જતા હતા, પોલીસ સાથે વાત કરવા માટે જતા હતા કે ભાઈ ચૈતર વસાવા નિર્દોષ છે અને તેઓ લોકોની પડખે ઊભા રહે છે, લોકોના પ્રશ્નો માટે તેઓ ઊભા રહે છે, લોકોને ખભેથી ખભો મિલાવીને ઊભા રહે છે, પરંતુ તેમની સાથે જે આ થયું છે એ ખરેખર ખોટી વાત છે, અન્યાય થયો છે. ત્યારે ચૈતર વસાવાના પત્ની હોય, આમ આદમી પાર્ટીના નેતાઓ હોય, એ ચૈતર વસાવાને મળવા માટે રાજપીપળા જતા હોય છે. પરંતુ તમે જાણો છો કે વારંવાર ચૈતર વસાવાના પત્ની છે તેમને પણ પોલીસ દ્વારા અટકાવવામાં આવે છે, તેમની સામે જાણે ગુનેગાર હોય એ પ્રકારના સવાલો કરવામાં આવે છે. ગઈકાલે બન્યું પણ એવું જ કે ચૈતર વસાવાના પત્ની છે એ ગાડી લઈને જતા હતા, જેટલી પણ ચેકપોસ્ટો આવી ત્યાં તેમને રોકવામાં આવ્યા, તેમને પૂછપરછ કરવામાં આવ્યું, તેમને ખોટી રીતના હેરાન કરવામાં આવ્યા. આ પ્રકારનું તેમનું કહેવું છે. આમ આદમી પાર્ટીના જે ભરૂચના પ્રમુખ છે, સાથે જ નર્મદાના પ્રમુખ છે, તેમનું કહેવું એવું થાય છે કે ચૈતર વસાવા છે એ લોકો માટે લડી રહ્યા છે અને લોકો માટે સત્તા પક્ષમાં બેઠેલા લોકોની સામે જે કૌભાંડીઓ છે, જે મનરેગામાં કરોડોનું કૌભાંડ કરે છે, સાથે જ અન્ય સરકારની યોજનાઓમાં પણ જે કરોડોની ગ્રાન્ટ મળે છે તેમાં પણ કરોડો રૂપિયાનું કૌભાંડ થઈ જાય છે અને જેને લઈને પ્રજાના પ્રતિનિધિત્વ તરીકે ચૈતર વસાવા સવાલો કરે છે અને જે લોકો છે જે ખરેખર કૌભાંડ કરે છે એ સરખી રીતે જવાબ નથી આપતા, તેને લઈને ચૈતર વસાવા સવાલ કરે છે અને ચૈતર વસાવા આ પ્રકારના સવાલો ન કરે, અટકી જાય તે માટે આ પ્રકારના કાવતરા ઘડવામાં આવી રહ્યા છે. ચૈતર વસાવાને નબળા પાડવા માટે આ પ્રકારની કોશિશો કરવામાં આવી રહી છે તેવું આમ આદમી પાર્ટીના નેતાઓનું કહેવું છે. મિત્રો, તમારું આ બાબતને લઈને શું માનવું છે? ચૈતર વસાવા કેવા વ્યક્તિ છે? શું તેઓ ખરેખર આમ પ્રજાના પ્રિય છે, પ્રજા માટે કામ કરી રહ્યા છે કે ખાલી દેખાવ જ કરી રહ્યા છે? આપનું શું કહેવું છે? તમે આ વિડીયોને ક્યાંથી જોઈ રહ્યા છો? આપનો અભિપ્રાય અમને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. મળીશું નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.